મકાઈની સિઝનમાં આજે આપણે મકાઈ અને પૌંઆનો એકદમ સરસ navo nasto તૈયાર કરીશું. ફ્રેન્ડ્સ, પૌંઆ બટેકા ખાઈને કંટાળ્યા હોય તો આ navo nasto ટ્રાય કરજો. સવારે બ્રેકફાસ્ટમાં પણ તમે આ નાસ્તો બનાવી શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સાંજે નાની મોટી ભૂખ હોય ત્યારે પણ તમે આ નાસ્તો બનાવીને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, ઝટપટ 10 મિનિટમાં તૈયાર થઈ જતા આ નાસ્તાની રેસીપી તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. તો ચાલો બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં 3 અમેરિકન સ્વીટકોર્ન લઈ લીધા છે. તમે દેશી મકાઈનો ઉપયોગ કરીને પણ આ રેસીપી બનાવી શકો છો, પણ અમેરિકન સ્વીટકોર્ન સોફ્ટ હોય છે અને થોડાક સ્વીટ હોય છે, તો ખાવામાં વધુ ટેસ્ટી લાગતા હોય છે અને ઘરમાં બધાને પ્રિય પણ હોય છે. તો હવે આ રેસીપી માટે આપણે મકાઈના દાણા પહેલાં કાઢી લેવાના છે. અમેરિકન સ્વીટકોર્ન છે અને ઇઝીલી તેના દાણા બધા જ આ રીતે નીકળી જતા હોય છે. જો દાણા કાચા હોય તો પણ ઇઝીલી તેને કાઢી શકાય છે અને હાથથી કાઢશો તો ફટાફટ નીકળી જશે. અહીંયા 2 મિનિટમાં જ મેં બધા દાણા કાઢી લીધા છે અને હવે ત્રણે ત્રણ મકાઈના મેં દાણા આ રીતે કાઢ્યા છે અને 2.5 કપ ભરીને આ મકાઈના દાણા નીકળ્યા છે. હવે તેમાંથી લગભગ 2 કપ જેટલા મકાઈના દાણાનો ઉપયોગ આપણે આ રેસીપી માટે કરવાનો છે. તો હવે અહીંયા એક બાઉલના મકાઈના દાણા આપણે ચોપરમાં એડ કરી અને તેને એકદમ સરસ ચોપ કરી લઈએ. એકદમ ઝીણું ચોપ કરવાનું છે અને આ રીતે આપણે તેને ચલાવતા જઈશું અને ચોપ કરીશું. તો અહીંયા જુઓ, આ રીતે મકાઈના દાણા એકદમ સરસ ચોપ થઈ ગયા છે. એકદમ ફાઇનલી ચોપ કરવાના છે. તો તેને આપણે આ મોટા મિક્સિંગ બાઉલમાં એડ કરીએ. ત્યારબાદ આપણે જે બીજો કપ હતો તે પણ ચોપરમાં એડ કરીશું, પણ આ સમયે આપણે તેને વધારે ચોપ નથી કરવાના. આને આપણે એટલું જ ચોપ કરીશું જેના લીધે મકાઈના થોડાક દાણા અડધા રહે અને થોડાક આખા રહે. તો આ રીતે મેં તેને ચોપ કર્યું છે. જો આ રીતે કોઈ કોઈ દાણો આખો પણ છે અને કોઈ અડધો જ કટ થયો છે. આના લીધે રેસીપીમાં એકદમ સરસ ક્રંચ આવે છે, એટલે બંનેને મેં અલગ અલગ રીતે ગ્રાઇન્ડ કર્યા છે. હવે ત્યારબાદ હું ચોપરની અંદર 2થી 3 તીખા લીલા મરચાં એડ કરું છું અને 8થી 10 કળી લસણની એડ કરું છું. જો તમે લસણ ના ખાતા હોય તો તમે અહીંયા સ્કીપ કરી શકો છો. 1 ઇંચ આદુનો ટુકડો પણ મેં ઉમેરી લીધો છે અને આ બધું જ આપણે એકદમ સરસ ચોપ કરવાનું છે. આ રીતે એકદમ ફાઇનલી ચોપ કરવાનું છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા એક બાઉલ મેં પૌંઆ લીધા છે. પૌંઆ બટેકા માટે આપણે જે પૌંઆનો ઉપયોગ કરીએ ને તે જ પૌંઆ લેવાના છે. પેલા નાયલોન પૌંઆનો ઉપયોગ અહીંયા નથી કરવાનો. આને પણ આપણે હવે મિક્સર જારમાં એડ કરીશું અને ત્યારબાદ આપણે તેને ગ્રાઇન્ડ કરી તેનો એક ફાઇન પાવડર તૈયાર કરી લઈએ.
તો અહીંયા જુઓ, એકદમ ફાઇનલી મેં તેને આ રીતે ગ્રાઇન્ડ કરી તેનો પાવડર તૈયાર કર્યો છે અને આપણે આ મકાઈની અંદર એડ કરીશું. ત્યારબાદ તેની અંદર હું અડધો કપ સૂજી એડ કરું છું અને અડધો કપ હું તેની અંદર બેસન એડ કરું છું. તો માપમાં મકાઈ મેં 2 કપ લીધી, 1 કપ પૌંઆ લીધા, અડધો કપ બેસન અને અડધો કપ સૂજી અહીંયા મેં લીધી છે. આ રીતે માપ લીધું છે, જેમાં સૂજી બેસનનું માપ ઓછું છે અને બાકી ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે પૌંઆ અને મકાઈનો ઉપયોગ વધારે કર્યો છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જો તમારે પૌંઆના ઉમેરવા હોય તો તમે આની અંદર ચોખાનો લોટ એડ કરી શકો છો, સૂજીની માત્રા વધારી શકો છો. અડધા કપની જગ્યાએ તમે 1 કપ સૂજી એડ કરી શકો છો અને બેસન ઉમેરજો એટલે ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે અહીંયા મેં આદુ, મરચાં અને લસણ જે આપણે વાટીને રાખ્યા હતા તે ઉમેર્યા છે. અડધો કપ હું તેની અંદર સમારેલા કેપ્સિકમ એડ કરું છું. અડધો કપ હું તેની અંદર સમારેલી કોથમીર એડ કરું છું. કોથમીર અહીંયા વધારે પણ ઉમેરી શકાય છે. અને ત્યારબાદ તેની અંદર અડધી ચમચી હળદર પાવડર ઉમેરવાનો છે. અડધી ચમચી આપણે તેમાં લાલ મરચાંનો પાવડર એડ કરીશું. જો તમારે લાલ મરચું ના ઉમેરવું હોય તો તમે લીલા મરચાં વધારે એડ કરી શકો છો. અડધી ચમચી મેં અહીંયા જીરું એડ કર્યું છે અને સ્વાદ પ્રમાણે 1 ચમચી મેં અહીંયા મીઠું ઉમેર્યું છે. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અહીંયા 1 ચમચી મેં રેડ ચીલી ફ્લેક્સ પણ એડ કર્યા છે, આનાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અડધી ચમચી હું તેની અંદર ચાટ મસાલો એડ કરું છું. હવે આ નાસ્તાને વધુ ટેસ્ટી બનાવવા માટે મેં અડધો કપ દહીં પણ ઉમેર્યું છે. દહીં થોડુંક ખાટું લીધું છે. જો તમારી પાસે દહીં ના હોય તો લીંબુનો રસ ઉમેરી શકાય છે. 1 કપ મેં પાણી લીધું છે અને અડધા કપ જેટલું ઉમેરી પહેલાં હું તેને મિક્સ કરું છું. અહીંયા મકાઈ જે છે તેની અંદર મોઇશ્ચર હોય છે એટલે પાણી થોડું થોડું ઉમેરવાનું. આ મિશ્રણ ઢીલું ના થાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જેટલું જરૂર હોય એટલું જ પાણી તેમાં ઉમેરવાનું છે અને થોડુંક ઘટ્ટ મિશ્રણ આપણે અહીંયા તૈયાર કરવાનું છે. તો અહીંયા મેં 1 કપ પાણીનો ઉપયોગ કર્યો, મને જરૂર લાગી એટલે બીજા અડધા કપ જેટલું મેં પાણી લીધું છે અને તેમાંથી થોડુંક પાણી ઉમેરી તેને હું મિક્સ કરી લઉં છું. જરૂર લાગે એ પ્રમાણે જ તેમાં પાણી ઉમેરવાનું છે. તો મિક્સ કરી લીધું છે મેં અહીંયા અને બાકીનું પાણી પણ મેં ઉમેરી લીધું છે. તો 1.5 કપ પાણીનો ઉપયોગ મેં આ મિશ્રણ માટે કર્યો છે. હવે ફ્રેન્ડ્સ, આને આપણે ઢાંકી દઈશું, 15 મિનિટનો રેસ્ટ આપીશું અને ત્યાં સુધી આપણે ચટણી તૈયાર કરીએ. તો નાની સાઇઝની મેં ડુંગળી લીધી છે અને તેમાં હું 8થી 10 કળી લસણની એડ કરું છું. ત્યારબાદ મેં અહીંયા 2 લીલા મરચાં લીધા છે. તીખા લીલા મરચાંનો મેં ઉપયોગ કર્યો છે, આનાથી ચટણી બહુ ટેસ્ટી બનશે. અને ત્યારબાદ મેં અહીંયા 1 કપ ફુદીનાના પાન લીધા છે અને 100 ગ્રામ જેટલા લીલા ધાણા ડાળખી સાથે જ હું તેમાં એડ કરી દઉં છું. અને ત્યારબાદ આ ચટણીમાં ગળ્યો ટેસ્ટ લાવવા માટે 2 ચમચી ખાંડ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું.
ચટણીમાં ખટાશ માટે હું અહીંયા લીંબુના રસનો ઉપયોગ કરી રહી છું. તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. અને ચટણીનો કલર ગ્રીન રહે, એઝ it is રહે એટલા માટે તેની અંદર 2 આઈસ ક્યુબ્સ એડ કરું છું અને 3 ટેબલ સ્પૂન મેં અહીંયા નાયલોન સેવ એડ કરી છે. કોઈ પણ સેવ ગાંઠિયા એડ કરી શકો છો. આનાથી ચટણીનો કલર પણ સારો આવે છે અને ચટણી ઘટ બને છે. તો અહીંયા જો એકદમ સરસ આપણી આ ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણીનો કલર પણ તમે જોઈ શકો છો કે કેટલો સરસ છે, એકદમ પરફેક્ટ ગ્રીન કલર આવ્યો છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે બેટરને આપણે રેસ્ટ પર રાખ્યું હતું તેને પણ 15 મિનિટ થઈ ગઈ છે અને 15 મિનિટ બાદ હું ચેક કરું છું તો તેની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં થોડીક ઘટ થઈ છે. આ સમયે જો જરૂર લાગે તો પાણી ઉમેરવાનું, નહીં તો નહીં ઉમેરવાનું. અહીંયા મને જરૂર નથી લાગી રહી એટલે હું તેમાં ડાયરેક્ટ ઈનો એડ કરું છું. તો એક પેકેટ ઈનો ઉમેર્યો છે અને ઉપરથી મેં અડધા લીંબુનો રસ ઉમેરી લીધો છે. આ બધું જ આપણે અહીંયા બરાબર મિક્સ કરી લઈએ અને આપણું આ જે બેટર છે એ તૈયાર છે. જ્યારે તમારે નાસ્તો બનાવવો હોય એ સમયે જ તમારે ઈનો ઉમેરવાનું અને ઈનો ઉમેર્યા બાદ તરત જ આપણે તેમાંથી નાસ્તો બનાવવાની શરૂઆત કરીશું. તો આ નાસ્તા માટે હું appam પેનનો ઉપયોગ કરી રહી છું. તમે ફ્રાય પેન કે પેનકેકનો તવો હોય તેનો ઉપયોગ પણ કરી શકો છો. appam પેનમાં મેં બધા જ મોલ્ડની અંદર થોડું થોડુંક ઓઇલ ઉમેર્યું છે અને તેમાં હું આ રીતે થોડાક સફેદ તલ એડ કરી દઉં છું અને આ રીતે એક એક ચમચી બેટર તેમાં ભરી લઉં છું. તો તમે જોયું બેટર કેટલું ઘટ્ટ છે. આ રીતે હું તેને સેટ કરું છું અને તે એકદમ ફેલાતું નથી. આ રીતનું ઘટ બેટર હોવું જોઈએ. ઉપરથી પણ થોડાક સફેદ તલ લગાવી લઉં છું. ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ કરી શકો છો. ઢાંકણ ઢાંકી ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું અને 2થી 3 મિનિટ થવા દેવાનું છે. અહીંયા 3 મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરી લઈએ. તો આ જે આપણા appam છે એ તમે જો ઉપરથી ડ્રાય થઈ ગયા છે. આ રીતે ઉપરથી ડ્રાય થઈ જવા જોઈએ. અને હવે બ્રશની મદદથી આપણે ઉપરથી આ રીતે થોડુંક થોડુંક ઓઇલ લગાવી લઈશું. ફ્રેન્ડ્સ, ઓઇલ લગાવીશું તો કલર ખૂબ જ સરસ આવે છે, એટલા માટે હું લગાવી રહી છું. બાકી ઓઇલ વગર પણ તમે આ નાસ્તો બનાવી શકો છો. અહીંયા જુઓ, આની સાઈડ હું ફ્લિપ કરું છું અને જોઈ શકાય છે કે એકદમ સરસ નીચેથી તે ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. ઢાંકીને બીજી સાઈડ પણ 3-4 મિનિટ માટે ધીમા તાપે શેકી લઈએ. અને અહીંયા જુઓ, બીજી સાઈડ પણ તે એકદમ સરસ શેકાઈ ગયા છે. ફ્રેન્ડ્સ, મેં આ નાસ્તો તલ ઉમેરીને બનાવ્યો છે. તલ વગર પણ તમે બનાવી શકો છો. ટેસ્ટ એઝ it is આવશે, બસ દેખાવમાં થોડોક ફરક પડશે. તો કેવી લાગી આ નવા મકાઈના appamની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વીડિયો શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.